હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું વરસાદની મોસમમાં ગરમા ગરમ અને કુરકુરે એવા કાંદા બટેકાના ભજીયા. તો ચાલો બનાવીએ. કાંદા બટેકાના ભજીયા બનાવવા માટે બે મોટી સાઇઝની મેં ડુંગળી લીધી છે, એને મેં ચાર ભાગમાં ડિવાઈડ કરી દીધી છે અને બે મીડિયમ સાઇઝના મેં બટેકા લીધા છે અને બે મોળા મરચાં લીધા છે. હવે આપણે ડુંગળીને ઊભી ઊભી સ્લાઇસમાં એને કટ કરી દઈશું. એકદમ પતલી સાઇઝમાં કટ કરવાની છે, જેથી આપણે એને એના ભજીયા સરસ લાગશે અને ચડી પણ ફટાફટ જશે. તો અહીં મેં બધી ડુંગળીને કટ કરી લીધી છે. હવે એવી જ રીતે આપણે બટેકાને પણ પતલી પતલી સાઇઝમાં એને કટ કરી દેવાની છે. એને થોડી ઊભી ચીરીઓ પણ કરીને આમ મીડિયમ સાઇઝની લાંબી લાંબી ચીરીઓ આપણે કરી લેવાની છે. તો આપણે બટેકાની સ્લાઇસ પણ હવે તૈયાર થઈ ગઈ છે. હવે એ જ રીતે આપણે લીલા મરચાંને પણ મેં ઝીણા ઝીણા સમારી લીધા છે. હવે આપણે આ બધું એક બાઉલમાં આપણે ભેગું કરશું. પહેલાં ડુંગળી લઈશું, પછી બટેકા લઈશું અને લીલા મરચાં એડ કરશું. હવે તેમાં આપણે મસાલો એડ કરશું. તો એ મેં 1 ચમચી હળદર લીધી છે, 1 ચમચી જીરું પાવડર લીધું છે, 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, 2 ચમચી જેવા સફેદ તલ, અડધી ચમચી હિંગ, હિંગ ખાસ ઉમેરજો તમે, અને 1 ચમચી જેટલો ગરમ મસાલો, સ્વાદ મુજબ મીઠું. આ બધું આપણે હાથની મદદથી મિક્સ કરી દેવાનું છે, જેથી મસાલો ડુંગળી અને બટેકામાં સરસ ભળી જાય. આમ હાથની મદદથી જ ભેગો કરવાનો છે, જેથી અંદર જે ડુંગળીની છૂટી છૂટી સ્લાઇસ પણ પડી જાય. અને જો ન પડી હોય તો હાથની મદદથી તમે આ રીતે પણ એને છૂટી કરી શકો છો. હવે આને આપણે ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દઈશું. હવે 5 મિનિટ થઈ ગઈ છે, જોઈ લઈશું, અંદરથી પાણી પણ છૂટું પડી ગયું છે. હવે અહીં મેં 2 ચમચી જેટલો ઢોકળાનો લોટ એડ કર્યો છે. જો તમે ઢોકળાનો લોટ ન હોય તો તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો. અને 4 ચમચી મેં ચણાનો લોટ એડ કર્યો છે, જે આપણે બેસન કહીએ છીએ એ. હવે આ બધાને મિક્સ કરી દઈશું. વચ્ચે થોડું થોડું પાણી એડ કરીને આપણે આનું બેટર તૈયાર કરશું.
એક સામટું પાણી એડ નથી કરવાનું, જરૂર મુજબ થોડું થોડું પાણી એડ કરીને એનો લોટ આપણે બાંધી દેવાનો છે. તો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. હવે મેં એ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો એની પર આપણે ગોટાની સાઇઝના ભજીયા તળી લઈશું. એકદમ ગોલ્ડન ક્રિસ્પી બ્રાઉન થાય એ પ્રમાણે તળવાના છે અને થોડું 5થી 10 મિનિટ સુધી તળવા દેવાના છે. જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી એને તળવાના છે. તો તૈયાર છે આપણા કાંદા બટેકાના ભજીયા. મેં ઉપર એને લીલા મરચાંથી ગાર્નિશિંગ કર્યું છે અને ટોમેટો સોસ અને દહીં સાથે સર્વ કર્યું છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.